નમસ્કાર મિત્રો, જીટીએન ન્યૂઝમાં ફરી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. કડકડતી ઠંડી વચ્ચે હવામાન વિભાગે કરી કમોસમી વરસાદની આગાહી. જી હા મિત્રો, આ વિસ્તારમાં પડશે વરસાદ. તે પહેલા વિડીયો પર નવા તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાજ્યમાં એક તરફ ઠંડીનું જોર સતત વધી રહ્યું છે. આ દરમિયાન કડકડતી ઠંડીમાં હવે વચ્ચે ઠંડીમાં હવે વચ્ચે હવામાન વિભાગમાં માવઠામાં લઈને મહત્વની આગાહી કરી છે. જી હા મિત્રો, રાજ્યમાં આગામી સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરના કમોસમી વરસાદની આગાહી રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ડિસેમ્બર છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરના રાજ્યમાં હળવાથી મધ્યમમાં વરસાદની આગાહી રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ વિસ્તારમાં વરસાદની આગાહી સૌરાષ્ટ્ર, મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, દમણ, નવસારી, તાપી, વલસાડ વગેરેની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને ટ્રક ફાર્મે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે રાજ્યમાં આગામી પાંચ દિવસ ઠંડીની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, વિડીયોમાં આટલું જ. વધુ અપડેટ માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.